Savarkundla એ તહેવારોની વિશિષ્ટ ઉજવણી કરતું અમારું નાનું નગર છે. સાવરકુંડલાની અનેક તહેવારો ઉજવવા માટેની વિશિષ્ટતાઓ છે. ચાહે હોળીનું પર્વ હોય, ચાહે દિવાળીનો તહેવાર હોય, સાવરકુંડલા વાસીઓ માટે આપણા તહેવાર એ અમારું પર્વ છે અને અમારું પર્વ છે એ અમારું ગર્વ પણ છે. એટલા માટે તમામ જ્ઞાતિ જાતિથી ઉપર ઉઠીને, ધર્મના ભેદભાવોથી ઉપર ઉઠીને તમામ લોકો જે કલરોત્સવ, જે રંગોત્સવમાં જોડાયા છે, એનો એક જ સંદેશ છે કે અલગતાની અંદર પણ એકતા. અલગ અલગ ધર્મના હોઈએ, અલગ અલગ જ્ઞાતિના હોઈએ, છતાં દેશે જે પ્રકારે દુનિયાને એકતાનો સંદેશો આપ્યો છે, એ દુનિયાના સંદેશા, ભારતના સંદેશાને સાવરકુંડલાએ ઝીલ્યો છે. અને એ પ્રકારે તમે જોઈ શકો છો કે કેવા પ્રકારે હોળીનો તહેવાર એ તમામ લોકો, વેપારીઓ હોય, પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા કાર્યકર્તા હોય, સામાન્ય નગરજનો હોય, મહિલા બહેનો હોય, કે કેવી રીતે એક સાથે આ તહેવારને આજે ઉજવી રહ્યા છે, એનું આ દ્રશ્ય છે.